જેના લીધે આજે અમને ખબર પડી કે અહીંયા બ્લડ ડોનેશન થવાનું છે તો અમે બધા એના માટે અહીંયા આવ્યા છીએ કે અમે પણ અમારું બ્લડ ડોનેશન કર્યું અમે એમ પણ માંગીએ છીએ કે જે અમારા બીજા મુસલમાન ભાઈઓ છે એ પણ વધારેમાં વધારે આવે ને અમારી હિન્દુ મુસ્લિમ એકતા જે વેરાવળમાં આપણે આખા હિન્દુસ્તાનમાં એવી એકતા છે ને રહેશે કારણ કે આપણે બધા ભારતવાસીઓ છીએ ને અમને બધા ફખર છે નાશ છે કે અમે બધા ભારતીય છીએ ને હિન્દુસ્તાની છીએ વેરાવર સમસ્ત મુસ્લિમ સેવા સમાજ દ્વારા છેલ્લા બે દિવસથી થી વહીવટ તંત્ર જે હાકલ કરેલી છે કે ભારત પાકિસ્તાન યુદ્ધમાં માં ઘાયલ થયેલ સૈનિકો અને નાગરિકો માટે જે બ્લડની ડોનેશનની જરૂર છે તેમાં અમે ખૂબ ઊંચા ઈરાદા સાથે ડિસાઈડ કરેલું છે કે ખૂબ મોટા પ્રમાણમાં રક્તદાન થાય અને સવારથી જ મુસ્લિમ સેવા સમાજના યુવાનો અહીં મોટી સંખ્યામાં ક્રોસ સોસાયટી દ્વારા જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે તેમાં આવેલા છે મારા સાથી ઇમામ મારા ઇમામ મોલાના સરફરાજ અહેમદ નુરી અને તેમની હાકલથી જી એન આર એફ ટીમ કે જે હંમેશા ગુજરાત ભારતની અંદર ગમે તે જગ્યાએ ઇન્સાનિયત જ્યારે પણ ખતરામાં આવી છે ત્યારે તે હંમેશા આગળ વધીને આવેલા છે આજે સવારથી બ્લડ ડોનેશન નો કેમ્પ ચાલુ છે અને પચાસ થી વધુ છોકરાઓ અગાઉ કરી ગયા છે હાલમાં પણ ડોનેશન ચાલુ છે અને અમારો એક જ સંદેશ છે કે આ ભારત દેશ એકતા પ્રેમ અને ભાઈચારાથી ચાલે છે આ રામપ્રસાદ બિસ્મિલ અને અશફાકુલ્લા ખાનની પ્રેમની સોગાત છે આ ભારત દેશ જ્યારે પણ જરૂર પડી ત્યારે બોર્ડર ઉપર વીર અબ્દુલ હમીદ એ ઉભો રહ્યો અને ભારતને જીત અપાવી અને આજે પણ કર્નલ કુરેશી હોય કે ગઈકાલે જે એક્સપાયર થયા જે શહીદ થયા એ મોહમ્મદ પીર ઇમ્તિયાઝ હોય હંમેશા હિન્દુ અને મુસલમાન ના લોહી આ દેશ ની રંગત વધી છે એ જ અમારો સંદેશ છે કે અમે સૌ એક છીએ અને એટલે જ કહીએ છીએ કે જય હિન્દ જય હિન્દ